તું એડા હારા પડ્યા છે, ન્યાદોમાં કેટલું થયું છે, છોકરા ગોતતા નહીં. આ મારે જ ન્યાદવાનું આવ્યું છે, હવે મારે જ ન્યાદવું પડશે મારે બેટું. આ એડા ચેવી માળો વળી જોરદાર એડા ત્યાં. ઓહો, ન્યાદો મન તો ખૂબ થઈ ગયું. આ મારા બેટા બે છોકરા ગોતતા નહીં, હવે મારે જ ન્યાદવું પડશે, તાણે મેળ જ આવશે તાણ. હવે આ ન્યાદવાનું જ ચાલુ કરવું હું આટલેથી. આ નરું કોટાળું ને બોટાળું ઉજી ગયું છે તે સારું મેળ આવશે નહીં, ન્યાદવા તો પડશે જ. આ મારા બેટી એડા કેવી માળો આવી જબરજસ્ત ત્યાં હું તો એડા આ જો કે આ કોટાળું ન્યાજ્યું છે ત્યાં આ બધા પાથરા જ લઈ લેવા પડશે. આ નરવું શું કે આ થઈ હોય નરવા કોટા વાગે એવું થયું છે, શેઢ જ નાખવા જવું પડશે. આ તો નાખવું પડે બધું. કોક ને એડા વ્યાનતા વ્યાનતા કોક ને કોટા ભાગે એવું છે બધું. આ છોકરા કોઈ મજૂરી ના નહીં, આ બધું મારે કરવું પડે. આ જોજે કેટલું કોટાળું થયું છે. હા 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 હા, આ તો એડા બધા બગાડી દે એવું છે બધું. આ પાથરા ને માથરા બધું હોય જ નાખવું પડશે શેઢા ઉપર બધું.
મસ્ત બંધો આમાં રેવે કરજે. આજા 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 આજા. માર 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 માર. હા, આ સાઈડ આય, આ સાઈડ. મારજી મારજી. આજા આજા, રેવે કરે રેવે કર રેવે કર.
તો મને લઈ લેવું છે બધું નાખવું છે ને. પેલા છોકરા તેની બાજુ ગયા છે. આજ તો ઈવન પહાડ જાવું, આ મજૂરી કરાવરાવા થોડી ઘણી તો વળી ટેકો થાય. એ છોકરો શું કરો? એટલે હવે કઈ બેઠા બેઠા નથી ગેમ જ રમે તો ખબરતા નહીં.
અલ્યા કાકા, ફ્રી ફાયર
હા હા,
હે,
રમીએ છીએ.
ફ્રી ફાયર મે
અરે આની ફ્રી ફાયર, આ ફ્રી ફાયર રમવાનો ટેમ છે હોય. આ બધા એડા ને બેડા બગડે, આવા એડા છે ને તું.
અલ્યા કાકા, તમે નેતો કે જો કે અમારો એક
અરે હું નેદવાનું આખો દાડો ટાઈમ ખરાબ કરો, ખબર બબર પડતી નહીં. આ બધું પાઠ સારો છે ને તો નેદવાનું ભણવાય જાતા નહીં કે નેતાય નહીં. બેમાંથી આખો દાડો રમ્યા હાઈન તો કદી ખબર જ પડતી નહીં તમને. આવું તો ના હોય યાર, થોડો ઘણો ટેકો, થોડો ઘણો ટેકો કરાવવો પડે.
આ કાકા કરો અમે. કાકા, મજૂર કરો મારા કાકા ને તો.
બાજુ કરો કાકા.
ભણવા તો ભણવાય નહીં જાતા કે આખો દાડો ગેમ જ પકડીને રમ રમ ને રમ રમ કરે, કોઈ સમજ કોમ બોમ કરાવું નહીં કોઈ નહીં. હવે જવા દે ઘેર, કંટાળ્યો હું તો હવે તો.
અલ્યા કોણ છે? અલ્યા પેલું કોણ આવે છે? અલ્યા હા તો છગનભાઈ આવે. છગનભાઈ તમે છો મજામાં?
મજા મજા મજા.
હા, મારા તો એક રમણ ના તો તો કોમ જ કરતા નહીં મારા બેટા, આખો દાડો ગેમ જ રમે જાય, ભણવાય જાતા નહીં કે કોઈ નહીં.
રાખો રાખો. શું હતું?
અરે યાર છોકરો પેલો રમણ ના તો કોમ કરાવતા નહીં, આખો દાડો ગેમો રમે જાય હે.
હે
અને મારા આ શેતી છે તે મારા બેટા લગી ટોપીએ કરાવતા નહીં.
તારો મોબાઈલ બોબાઈલ ફોડી નાખો.
એ તો એવું જ કરવું પડે. હા જોજો તમે એડા શેતી ખાલી શેતી જોજો, આ આ શેતી કેવી હે, ખાલી એડા તો જોવો જબરજસ્ત હારી આવી છે.
એડા તો એડા તો જબર.
અને તમે આ બાજુ આવો થોડા, આ બાજુ તમને હારી આ એડા વતાડવા જોજો કેવા આમ નજર લાગે એવા એડા છે. અને આવી શેતીમાં હા એડા ઘેર જાય એડા હેડજો.
હેડજો હાલ ઘેર હેડો હેડજો. આ તો બરોબર ઠપકાવલો મોબાઈલ.
લે મારા બેટા આખો દાડો છોકરા ગેમો રમે જાય હે યાર, આવું તો શું કરશો? હવે તમે થોડું ઘણું શિક્ષણ આપજો આ છોકરોને.
હાલું હાલું ઈયન તો મારા
આ છોકરા બેઠા રમણ ના અમથો બે શિક્ષણ આલો થોડું ઘણું.
બરાબર ગેમ રમી હતા.
આ ડોહો આ શેતી બેતી કરે ને તમને કોઈ.
ફોન જ લઈ લેવા તો ફોન જ,
લે લે ભાઈ, ફોન તું તાર વેચી મારજે બારોબાર.
હા તો ફોન જ લઈ લેવા. અને હવે હું રમશો તમે ગેમ? હવે ફોન આપણે હવે
બેહો.
લે રમણ,
હા,
લે ભાઈ, આવું હું વિચાર્યું બધું? આ શેતી બેતી કરી કે નહીં કરી?
ખેતી તો કરવાની હે ને.
હા, પણ મોબાઈલ ને મોબાઈલ ને બધું શું છે? આવું તાર્યું
અરે ઘડીક વાર આ તો ઘડીક વાર રમવા બેઠા હતા.
આવું બધું ના, મોબાઈલ બોબાઈલ ફોડી નાખો. અને આ ડોહો એકલો માથે તે કોક વિચારો ડોહાનું એ.
હારું ડુહાને તમે એ તો હાલ આજનો દાડો તે
આ ડોહા ભાઈ આજે આવું આવું છે તમારે ધોતિયાવું હે,
આ તો મારા બેટા ગોઠતા જ નહીં. આ બે આખો દાડો ગેમે રમી જાય અને બે પૈસાની લાજ શરમ નહીં આવતી. શું કરવાનું યાર?
પણ આવો તો ના ચાલે.
આ શેતી બગડે અને ફોન જરૂર પડે છે પેલી.
હારો હવે અમે મોબાઈલ નહીં રમીએ, અમે ખેતરમાં કામ કરશું, બરાબર?
હમ
હજે થોડું થોડું કામ કરાવજો
હા, થોડું થોડું
તો એક કામ કરો, હેડો આ પેલું બધું ચાલુ કરજો હવે ઉપાડવાનું.
તમે. લે હેડો,
લે લે ભાઈ, આપડે હવે થોડું થોડું કરીએ.
હેડો
થોડું થોડું ન્યાદવાનું કરો. હેડો
હમ
અમથા,
હા,
જો આ ભૂમતું જોઈ લે, ઓમો નોમો તો આખી દુનિયા ડૂલી જઈ. આ ગેમા બેમાં મન કરો અને હારા ધંધા લાગો. આ ગેમોમાં કોઈ નહીં, પીફાઈમાં કોઈ નહીં. પીફાઈ વાળા કમાઈ જાય ને આપણે રહી ગયા. કોઈ ખારો ધંધો કરો, મોબાઈલ બોબાઈલ ફોડી મેલો અને કોઈ ખારો ધંધો કરો.
ચરી ગયો.
આપણે આ તારા તારા હાથના છોકરા ને એ બધા ધંધા લાગી ગયા, બરોબર?
હા,
તે એ નોકરી લાગી જો હમ લાગી ગયા.
અને બધા છોકરા નોકરી લાગી છે.
કે તમે હવે એ પીફાઈ ને પીફાઈ બંધ કરો અને સારું કોમ મજૂરી કરો, તે તમે ધંધા લાગો.
હારો હવે નહીં રમીએ અમે, અમે ક્ષેત્રોમાં કામ કરશું.
લે હેડજો લે છોકરો.
લેડો તાના આજથી અમે ફ્રી ફાયર ને નહીં રમીએ ને.
હા તે રમું.
હવે હેડો આપણે ખેતરમાં જે પાથરા બાથરા હોય ને એ ગાઈડ ના હેડો.
હા તે થોડું થોડું કામ કરાવરાવો. આ પેલા પાથરા ને બાથરા કેટલા પડ્યા છે, ન્યાદવાનું કરો.
લેડો તાન.
બધું બગડે હેડો. હેડજો, થોડા થોડા લેવડાવજો પાથરા. આ કેટલો
હા, વાત કરી.
ઓ કાકા, તમે તો એને થોડી વાર તમે મદદ
હાળો થઈ ગયો છે.
થોડી વાર આવો.
કરાવો કમોન. લેડો.
અરે થોડા થોડા પાથરા પાથરા બાથરા બધું બહાર કાઢવાનું કરો.
પાછા લેવડો.
હવે આ ગોટાળું આ બધા એડા હારા ગયા છે બધા. આ જોજો કેટલું ગોટાળું આ. ખેતરનું નવું બધું બંધ કરી નાખીને આવા એડા તો કોઈના નહીં, આપણે જોરદાર એડા. આ નવું ગોટાળું નવું.
આ બોબડાને લઈ લો.
અને હવે શું કરશો? વેણી લાવો થોડા આગળ છે કે થોડા.
લેડો કાકા, આ પાથરા તો નીકળી રહ્યા
હા
આગળ વેણી.
છે.
હા
હવે ઘેર જઈને ખાઈને પછી ખોજના પણ ના આવીએ આપણે.
હા તો એમ કરો, થોડું વધના થોડું કામ કરજો. હેડો તાણે, હેડો હવે આપણે ઘેર.
હા, લેડો. મિત્રો, ફ્રી ફાયર ગેમો આવી ના રમવાની અને માવિત્રોને થોડી થોડી મદદ કરાવો અને હવના છોકરા થોડું ભણવામાં ધ્યાન આપવાનું અને થોડું માવિત્રો સામે થોડું ધ્યાન આપવાનું. માવિતર આપણને મહેનત કરીને મજૂરી કરીને ખવડાવે છે, તો થોડું યોનો હોમય ધ્યાન રાખવાનું. અને અમારો મનોરંજનનો video છે, તમને ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.